નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, પહેલાં જે આપણે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવાનું આવ્યું હતું, એવી જ રીતે અમે ઇન્ડિયનનું કે કોઈ પણ કંપનીનું જો તમારી પાસે ગેસની ચોપડી છે તો એની પણ તમારે કેવાયસી કરવી પડશે. તો આજે તમને શીખવવાનું છું કઈ રીતે તમારે ઇન્ડિયનનો ગેસનો બાટલો હોય અને ઇન્ડિયનની તમારી પાસે જો બુક હોય તો એને કઈ રીતે કેવાયસી કરવી, તો એની માહિતી તમને આપવાનો છું. ઓનલાઈન ઘરે બેઠા તમે કરી શકશો. તો ચાલો તમને મારી મોબાઈલની સ્ક્રીન ઉપર લઈ જાઉં અને પૂરી પ્રોસેસ સમજાવું. એ પહેલાં વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો, સૌપ્રથમ તમારે પ્લે સ્ટોર ખોલવાનું છે અને પ્લે સ્ટોર ઉપર એક એપ્લિકેશન સર્ચ કરવાની છે, ઇન્ડિયન ગેસ. હવે ઇન્ડિયન ગેસ સર્ચ કરીને આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરી લેવાની છે, કારણ કે આ એપ્લિકેશનથી જ આપણે ઇન્ડિયન ગેસની ચોપડીનું કેવાયસી કરવાનું છે. તો મેં ડાઉનલોડ કરીને ઓપન કરી છે. તમારે ઓપન કરીને તમે જે પણ મોબાઈલ નંબર આપ્યો હોય ગેસ એજન્સીમાં, એ મોબાઈલ નંબરથી તમારે લોગિન કરી લેવાનું. જેવું લોગિન કરશો એટલે ઓટોમેટિકલી આ પ્રકારનો ઇન્ટરફેસ આવી જશે. જે પણ વ્યક્તિના નામે તમારો ગેસ છે તે અહીંયા ઉપર પ્રોફાઇલમાં દેખાશે, તમે જોઈ રહ્યા છો. તો આ રીતે તમારું ઇન્ટરફેસ પૂરું દેખાશે. હવે તમારે અહીંયા બહાર આવી જવાનું છે. બહાર આવીને તમને એક ઓપ્શન જોવા મળશે મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો ઈ કેવાયસી. એ પહેલાં તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની હતી આધાર ફેસવાળી, જેથી કરીને આપણું જે ફેસનું સ્કેનિંગ થઈ શકે અને આપણું કેવાયસી થાય. એ ડાઉનલોડ કર્યા બાદ તમારે કેવાયસીવાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એ નીચે એક ટર્મ એન્ડ કન્ડિશનનો એક ઓપ્શન આપ્યો છે, તમારે એના ઉપર ટિક કરીને ફેસ સ્કેન ઉપર ક્લિક કરવાનું છે. જેવું ફેસ સ્કેન ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિકલી એક આ પ્રકારનો ઓપ્શન આવશે. તો તમારે આધારવાળો જે ઓપ્શન છે એના પર ક્લિક કરીને લેવાનું છે. નીચે એક્સેપ્ટ કરીને પ્રોસીડવાળો ઉપર ક્લિક કરવાનું છે. હા મિત્રો, જેવો એના પર ક્લિક કરશો આ રીતે એક કેમેરો ખુલી જશે. અમે જે પણ વ્યક્તિના નામે છે એનો ચહેરો અહીંયા સ્કેન કરવાનો છે. ત્યારબાદ અહીંયા ઓટોમેટિકલી તમે જોઈ રહ્યા છો આ રીતે ઓપ્શન આવી જશે. હવે તમારે સબમિટવાળા ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું સબમિટવાળા ઓપ્શન ઉપર ક્લિક કરી દેશો એટલે તમારું જે ઇન્ડિયનના ગેસનું છે એમાં કેવાયસી કમ્પ્લીટ થઈ જશે. તો આ રીતે તમે ઘરે બેઠા તમારા ઇન્ડિયન ગેસની ચોપડીનું ઈ કેવાયસી કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.